અત્યારે નાસ્તાની અંદર છે પૌવા બટેટા. અડધું અડધું બધા ખાઈ લીધું ને પછી ખબર પડી કે શાક કયું છે ને દાળ કઈ. દૂર દૂર જાવે મેરે કાળે રંગ. ઓલા રસ્તે નતું ઓરવાનું ને. તો અત્યારે નીકળી ગયા છે નાસ્તો કરવા માટે. જો મારી સાથે છે પાર્થિવ. કેવો છે લાગે આજે પાર્થિવ પહેલો દિવસ છે, કેમ થશે આજે?
જોઈએ હવે ત્યાં જઈને ખબર પડે કઈ રીતનું શું કામ છે બધું.
આજે એવું છે કે ટ્રેનિંગ આપશે કા?
આજથી ટ્રેનિંગ શરૂ,
ટ્રેનિંગ આપશે કેટલા દોઢ મહિનાની છે કા?
એક દોઢ મહિનાનું કીધું તો આપણે જોઈએ ત્યાં જઈને આપણે ફાઇનલ બધું જાણી લેવું કઈ રીતે શું છે બધું.
તો જોઈએ આજે પહેલો દિવસ છે, કંપનીની અંદર જાશું. તો ચાલો અત્યારે જો ભાઈબંધો બધા આગળ નીકળી ગયા છે ચા પાણી કરવા માટે અને અમારે બાપુ જો પાછળ, એ બધા પાછળ જ હોય.
પાછું આવે છે બાપ,
બાકી ફૂલ મોજ છે કરી બે દિવસની અંદર. અને આપણો ગાંધીનગરની આજે બીજો દિવસ છે, તો જમવાનું પણ હવે જોરદાર છે. અહીંયા અમે જમવા જઈએ અને પાંચ હજાર પાંચસોની અંદર બધું આવી જાય છે, રહેવાનું ને જમવાનું. તો ચાલો હવે કપડાને બધું, આ કપડાં તો ધોવાઈ જાય છે.
કપડા ધોવાઈ જાય.
તો હવે ચા નાસ્તો કરીને પછી તમને મળું. અત્યારે નાસ્તાની અંદર છે પૌવા બટેટા. બે ભરણ લઈ લે, બે ભરવામાં જમી લઈ. તમે એક ડીશ લઈ લો, તમે એમાં જમી લો.
અહીં કોણ કોણ લીધું?
જો બધા અહીંયા નાસ્તો કરવા લાગી ગયા છે.
शर्म है कुछ? कुछ शर्म हया है?
અહીંયા છે ચા અને અહીંયા છે આપણે પૌવા બટેટાનો નાસ્તો. તો ચાલો નાસ્તો કરીને પછી મળીએ, કારણ કે હવે થોડુંક કામ અમારે છે અને મોડું થાય છે. તો મિત્રો ફાઇનલી હવે જુઓ નીકળી ગયા છે બધા કંપની કંપનીની અંદર કામ કરવા માટે. જો પાર્ટી બધી પાછળ છે. હવે અહીંયાથી જશું ડાયરેક્ટ કંપનીની અંદર કામ કરવા માટે. અહીંયાથી ચાલીસ કિલોમીટર થાય છે જ્યાં અમે રહી છીએ એનાથી. બાકી હવે જો હાઈવે રસ્તે ચડીએ છે. તો મિત્રો ફાઇનલ અમે પૂગી ગયા છે કંપનીની પાસે. એ વિડીયો તો બન્યો,
વીડિયો તો બનશે હો ભાઈ. પોલીસ હોય.
પોલિસી હોય.
હા,
હાલો તો પોલિસીને જવા દો ભાઈ, વિડીયો નહીં બને અહીંયા, વિડીયો નહીં બને.
જવા જો નહીં તો
બાકી વિડીયો તો બનશે, જેનાથી જાય નહીં કરી લેવું. કેમ હરકિશોર?
બરોબર.
હા એમ.
ઈ બેન નહીં.
તો મિત્રો અત્યારે અમે બધા જમી લીધું છે. જુઓ બધા અત્યારે ફ્રેશ થાય છે. અને જમવાનું કહું તો એટલું બહુ ખાસ હતું નહીં. લાગ્યું એટલું તમને ખાસ જમવાનું?
અડધો ખાઈ લીધો ને પછી ખબર પડી ક્યાં ક્યાં.
અડધું અડધું બધા ખાઈ લીધું ને પછી ખબર પડી કે શાક કયું છે ને દાળ કઈ છે એમ. તો બસ એવું જમવાનું છે, એટલે બહુ એટલું ખાસ નથી જમવાનું, પણ જો કે ધરાઈને જમી લીધા. તમારે કઈ
હોસ્ટેલ જમવાનું કોને કહેવાય? આમ જ કહેવાય.
ખાધા પછી અપમાનનું અપમાન ન કરાય.
હું ખાધું ખબર ન પડે એટલે સમજો હોસ્ટેલનું જમવાનું છે.
એવું હાઈલા કરે. હવે જોઈએ, હવે એવું લાગશે તો લોજ બદલાવી નાખશું, પણ હવે જોઈએ છે. બાકી ત્રણ વાગ્યા સુધી અમે અહીંયા ત્રણસો એક વાગ્યા સુધી કામ કર્યું છે કંપનીની અંદર. હવે એક લિસ્ટ અમને આપ્યું છે પાકું કરવા માટે, કોલ સેન્ટરની અંદર અમારે કામ કરવાનું છે.
તો હા, તો પછી નીકળીએ કંપની બહાર, કારણ કે કંપનીની અંદર ફોન એલાઉડ નથી યુઝ કરવાનું. બાકી નકર અંદર તમને કંપની બધા હોત. પણ અત્યારે જો આ નાનું એક રૂમ છે, એની અંદર મેં બેગ ને બધું મૂક્યું હતું ને અહીંયા અમે જમ્યા હતા. તો ઓફિસ
ઓફિસ છે, ઓફિસ. ઓફિસ.
હા, જો બાજુમાં છે ઓફિસ. આ રૂમ જ છે,
તને કેમ ખબર?
આ ઓફિસ છે, રૂમ નથી.
બાજુમાં ઓફિસ છે, બાજુમાં છે ઓફિસ, આ રૂમ જ છે.
સરે કીધું તું.
હવે ઓલી છે ને ઓફિસ છે, આ છે ને રૂમ છે,
એ સર તો બધું કે
બે એક જ છે.
બે એક નથી.
ઓફિસ જો આમ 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 ઓફિસ જો આમ દેખાય, એ ઓફિસ છે.
તું પાણી પી લે શાંતિથી. મિત્રો, અત્યારે ફાઇનલ હવે નીકળી ગયા છે. છ વાગ્યાનો ટાઈમ હતો કંપનીની અંદર. તો અત્યારે અમારી બધી વાત થઈ ગઈ છે. હું તમને રૂમે જઈને બધી વાત કરીશ પ્રોપર. અત્યારે અમે વાહનની અંદર છે એટલે પ્રોપર હવે અમે વાત નહીં કરી શકીએ. બાકી તમને બધાને કેવું લાગ્યું એવું પહેલો દિવસ?
આ મજા આવી ગયો.
તારી જગદીશ, તારું શું કેવું છે?
બહુ મજા આવી, મજા આવી ગયા. કોલ સેન્ટર છે ભાઈ ભાઈ.
તો હાલો, રૂમે જઈને પ્રોપર વાત કરશું. રૂમે જઈને થોડીક રનિંગ બનિંગ કરશું, કસરત ને એવું. બાજુમાં પાર્ક છે, એની અંદર મેં તમને આગળના વીડિયો બતાવ્યું છે.
હા.
તો તો શાંતિ.
આજ કે લીએ ઇતના હી.
તો મિત્રો, અત્યારે અમે પેટ્રોલ ને સીએનજી સીએનજી પુરાવા માટે બેઠા છે. જુઓ, બધા ભાઈબંધ અહીંયા બેઠા છે લાઈનમાં અને અત્યારે ઇકોની અંદર સીએનજી પુરાય છે. બાકી અહીંયાથી અમારે ચાલીસ કિલોમીટર આગું છે, એટલે અત્યારે કેટલા વાગ્યા છે? છ ને એકત્રીસ એટલે લગભગ I think સાડા આઠ બાજુ થશે ત્યારે પૂગશું. તો હવે અહીંયા જુઓ, સીએનજી અત્યારે પુરાય છે. હજી કેટલા વાગ્યા ખબર આમાં? છ ને એકત્રીસ થાય. સાડા સાતે પૂગી જાવ. અચ્છા, હા, સાડા સાતે પૂગી જશું.
મોજ મેં કે.
ઓ દૂર દૂર જાવે મેરે કાળે રંગ તું ને રૂપાળા રણછોડ રાધે ગોવિંદા ગો. અને અમે કામ કરવા જઈએ એનું તમે થોડુંક કેમ, તો અમે છે ને અમારે ટાઈમ છે સાડા નવ થી છ વાગ્યાનો. એમાં આજે અમારે પેલો દિવસ હતો. એમાં અત્યારે દોઢ મહિનો અમારે પૂરો ટ્રેનિંગનો સાલ છે અને આજે અમે કોલિંગ કર્યું હતું.
ત્રણ પોઈન્ટ એક કિલોમીટર છે.
શું?
મોબાઈલની દુકાન બીજી છે.
અચ્છા, મોબાઈલની દુકાન કેટલા કિલોમીટર છે?
ત્રણ કિલોમીટર છે.
ત્રણ કિલોમીટર તો હાલવું પડશે ને. એ લે, ત્રણ કિલોમીટર નહીં હલાય હરદીપ.
હું નહીં હાલી, હું નહીં હાલી.
હાલાય જાય આપણી વ્લોગ ઉતારશે ને ઓલા ઉતાર.
નો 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 નો
પણ વ્લોગ ઉતરીએ પણ પાછું હુવાનું છે મારો ભાઈ.
વ્લોગ હારો ઉતારશે.
ત્રણ કિલોમીટર કેમ હાલવું
કાલ પછી પાંચ વાગે જાગીને આપણે એક્સરસાઇઝ કરવાની.
ઈ કાલ નો કેન્સલ કરી દે.
કરવાની છે એ તો કહું.
હું એમ થોડું કેન્સલ થાય તો એરો આમ જો,
કેટલા
ઝૂમ તો કે
આ પાછો એરો જો ભાઈ, તો આપણે રોંગ ડાયરેક્શનમાં જઈ છે.
કેટલા છે એ? એલા જોઈજો તમે, ખોટું ન લેતા.
રોંગ નહીં યાર,
હા, ત્યાંથી આપણે ડાબી વળવાનું, આમ કે રસ્તો જાય
ઓલા રસ્તે નતું ઓરવાનું ને.
આગળ રસ્તો વયો ગયો લાગે.
અડધી ભરતી
જે હોય આપણે ક્યાં ફરક. તું લઈ લે, ત્રીસ વાળું લઈ લે, ગમે મારે
તે ભલે ને પણ વીસ વાળી ખાવી, ત્રીસ વાળી? બોલ ને હવે તું.
એટલે હું એક જ લેવાનું છું છે, તમારે નથી લેવાનું કોઈ?
વિચારવા દે પેલા કયું ખાવું.
કારણ કે કેવું લેવું આમ
આ ખાવું છે, આ ખાવું છે, આ ખાવું છે, આ ખાવું.
જલ્દી બોલો, કયું ખાવું છે?
પેલા
એ જોતો
હું કઈ ગળી ગયું છે?
ના ના, અરે અંદર કઈ પડી એ જોઈ રહી.
આ ખાવું છે? કેટલા વર્ષે ભાઈ? એની કિંમત શું છે?
ચાલી હજાર.
ચાલીસ રૂપિયા છે. કોણ ખાવું છે? કોણ ખાવું છે?
હા, આપી દે. પાછો મૂકી જાવ, વ્લોગ ઉતારે પાછો મૂકી દે.
વ્લોગ તો ઉતરશે જ, વ્લોગ બધે ઉતરીએ.
પરમિશન લીધી પેલા
પરમિશન પબ્લિશમાં કઈ પરમિશન લેતો ને વિડીયો બનાવવાની.
બીજી કઈ લેવાની?
બીજી બોલ.
આ જ ત્રણ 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 ખાલી એક જ પડી આવી.
લ્યો, એક જ છે એમને.
એવું કામ કે આપણે બા કોણ લઈ
હા, તો અમે બે કોણ લઈ લઈ તો આ લઈ લે.
હા, તો એમ કરો,
રેડી, એવું લાગે તો
બોલો જલ્દી જો.
મને આ આ ગુલ્ફી જોરદાર લાગે છે.
હા તો એ લેજો, આ બે લેજો.
આ આ બે આ લઈ લ્યો ગુલ્ફી, આ બંને છે ને
કેટલી
આવડે આવડે.
ત્રીસ વાળા ત્રીસ ત્રીસ.
મિત્રો, તમને ખાઈને મળીએ પછી. કાર્દીપ હરદીપ બોર્ડ જોવા રાખો છે. હું છે હરદીપ હવે આજે સમસી લઈ લે. સમસી વિગર ના હોય. જો મિત્ર, અત્યારે વિમાન જઈ રહ્યું છે નજદીકમાં. અત્યારે બ્લર આવે છે એટલે મારા મોબાઈલની ક્વોલિટી સારી નથી, પણ હાવ નજદીક છે વિમાન, હાવ એટલે હાવ.
વિમાન હા ઓર અમદાવાદથી એરપોર્ટ છે ને.
હા, તો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, કોમેન્ટ અને subscribe કરવાનું ભૂલતા નહીં. મને ખબર છે આ વ્લોગ છે બહુ ફની થઈ ગયો છે અને તમને જોવાની બહુ મજા આવી છે, તો બસ તમારા મિત્રને શેર કરો અને આપણે યુટ્યુબ ફેમિલી છે મોટી કરીએ, અને નવા હોય તો subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ દિવસમાં. બધાને જય દ્વારકાધીશ, જય સોનલમાં, બધાને બાય બાય.